શહેર અને હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામ વચ્ચે Ankleshwar જીઆઈડીસીમાં મીણનું ઉત્પાદન કરતી કેમેક્સ લિમિટેડ કંપનીમાં યુનિટ 2માં લાગેલી ભીષણ આગને કાબૂમાં લેવા માટે Ankleshwar ફાયર વિભાગ અને પોલીસને પરસેવો છૂટી ગયો હતો. આ આગને પગલે આજુબાજુની બે કંપનીઓ પણ લપેટમાં આવી હતી.
Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આવેલ કેમેક્સ લિમિટેડ કંપનીમાં આજરોજ સવારે ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આગ આજુબાજુમાં આવેલા એકમમાં પસરી જવા પામી હતી. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં અનેકવાર આગના બનાવ બને છે, ત્યારે આજે ફરીવાર એકવાર આગનો વધુ એક બનાવ સામે આવ્યો હતો. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ કર્માતુર ચોકડી નજીક કેમેક્સ કંપનીમાં આજે સવારે 10:30 વાગ્યાના ગાળામાં એકાએક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે જોવા મળ્યા હતા, જેના કારણે દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ Ankleshwર ડીપીએમસીના ફાયર ફાઇટરોને થતા ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. જો કે આગ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજુબાજુમાં આવેલી અન્ય કંપનીઓને પણ આગની ઝપેટમાં લીધી હતી, જેના કારણે પરિસ્થિતિ વધુ વિકટ બની હતી. Ankleshwar, પાનોલી, ઝઘડિયા સહિતની વસાહતોમાંથી લગભગ 14 જેટલા ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. નોંધવું ઘટે કે Ankleshwar પાનોલી વચ્ચેના નેશનલ હાઈવે ઉપર સતત બીજા દિવસે પણ ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પરિણામે પાનોલી જીઆઈડીસીના ફાયર ફાઇટરોને Ankleshwar પહોંચતા વ્યાપક વિલંબનો સામનો કરવો પડ્યો હતો. પરિણામે આગની શરૂઆતમાં અગ્નિશમકની પ્રક્રિયામાં મોડું થવા પામ્યું હતું. મીણ બનાવતી ક્રેમેક્સ કંપનીમાં સ્પાર્ક થવાના કારણે આગ લાગી હોવાનું ત્યારબાદ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસની અન્ય ઉદ્યોગોના એકમોને પણ સંચાલકોનો પણ જીવ તાળવે ચોંટ્યો હતો. જોકે આગ ક્રેમેક્સ કંપનીની બાજુમાં આવેલી એગ્રોકેમિકલ યુનિટનો સેન્સોન્સ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાં પણ ઝપેટમાં લઈ હતી આ અને તેમાં મોટું નુકસાન થવા પામ્યું હતું. આ બનાવ અંગેની જાણ થતાં પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ અધિકારી, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સહિતના ઉદ્યોગકારો પણ દોડી આવ્યા હતા.